રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ છ રાશિના લોકોને આ અઠવાડિયે સારા સમાચાર મળશે. હા મિત્રો, જૂન મહિનાનું ચોથું અને અંતિમ સપ્તાહ સોમવારથી શરૂ થઈ ગયું છે. ચોવીસ જૂનથી આ અઠવાડિયું ત્રીસ જૂન સુધી ચાલવાનું છે. ઘણી રાશિઓને આર્થિક લાભ થશે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી ચોવીસ જૂનથી ત્રીસ જૂન સુધી આ છ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકશે. જી હા મિત્રો, બાર રાશિઓમાંથી હવે આ છ રાશિઓથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે, જેના કારણે હવે તમામ દુઃખ અને પીડાઓ દૂર થશે અને આ છ રાશિના જાતકોના જીવનમાંથી તમામ પ્રકારના દુઃખ દૂર થશે. આ છ ભાગ્યશાળી રાશિઓ જેનું નસીબ કાલ સવારથી ચમકશે, આ વિડીયોમાં તેમાંથી કેટલીક ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીશું. તો તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો, કારણ કે આ રાશિના લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે જાણીએ તે પહેલા, હે લક્ષ્મી માતા, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. મિત્રો, જ્યોતિષના મતે આ અઠવાડિયું ખૂબ જ ખાસ રહેશે, કારણ કે આ અઠવાડિયે આ છ રાશિઓને આર્થિક લાભ થવાની સંભાવના છે. મિત્રો, આ અઠવાડિયું ગ્રહણ સમયની દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેવાનું છે. પ્રારંભમાં અષાઢ માસ શરૂ થઈ રહ્યો છે, જેમાં અષાઢ કૃષ્ણ પક્ષ દ્વિતીય અને ચતુર્થી તિથિનો ક્ષય થયો છે. વૃષભ રાશિમાં છે, શનિ મીન રાશિમાં છે. જૂનના છેલ્લા સપ્તાહમાં બુધાદિત્ય રાજયોગ પ્રભાવશાળી છે. જૂનનું છેલ્લું સપ્તાહ મિથુન, સિંહ અને કુંભ રાશિના લોકો માટે પ્રગતિનું અઠવાડિયું રહેશે. તો ચાલો જાણીએ તે ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમનું ભાગ્ય આવતીકાલ સવારથી દેવી લક્ષ્મીના આશીર્વાદથી ચમકવા જઈ રહ્યું છે. આ છ રાશિઓ હવે તમને તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ મળવા જઈ રહી છે. એવું બને છે કે જો ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પ્રકારનો ફેરફાર થાય છે, તો તેની સીધી અસર આ રાશિઓ પર પડે છે.
જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી નથી તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ચાલો જાણીએ તે રાશિઓ વિશે જેને આ અઠવાડિયે ભારે આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમારા લોકો માટે સમય ઘણો સારો રહેવાનો છે. મેષ રાશિના લોકો માટે આ અઠવાડિયું તમારા બધા કામમાં સફળ થશે. કોઈ યોજના પણ બનાવી શકો છો. દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. મેષ રાશિના લોકો માટે તમારું સન્માન અને પ્રતિષ્ઠા વધશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. અને તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને સફળતાની નવી તકો મળવાની છે. આ તકો મળવાથી તમે તમારા જીવનમાં આગળ વધશો. ચાલો તમને જણાવી દઈએ કે તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો તેમાં તમને સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આવકના સ્ત્રોત વધશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને આર્થિક લાભ મેળવવાની નવી તકો મળશે. તમારા ઘર અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. તમારા વ્યવસાયમાં પણ વધારો થશે. તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. તમારા માટે સંભાવના છે. જો તમે કોઈ નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો તે યોજના ચોક્કસપણે સફળ થશે. હવે આ સમય તમારા પક્ષમાં છે. સમયનો પૂરો લાભ ઉઠાવો. નંબર બે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની વિશેષ કૃપા છે. તમે હવે તમારા આવનાર સમયમાં આવો અને તમને નોકરીમાં પ્રમોશન મળશે. તમને ધંધામાં અચાનક ફાયદો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. બધા અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. વાતાવરણ સારું રહેશે. તમને કોઈ મોટા સારા સમાચાર મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે. ધંધામાં અચાનક લાભ થશે અને તમને અચાનક આર્થિક લાભ મળવાની ઘણી સંભાવનાઓ છે. દેવી લક્ષ્મીની કૃપાથી મિથુન રાશિના લોકો હવે તમારામાં છે. તમને જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જેના કારણે તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. અને જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે જો તમે આ માટે પ્લાન કરી રહ્યા છો તો મિથુન રાશિના લોકો માટે આ અઠવાડિયે તમને સંતાન પ્રાપ્તિની ખુશી મળવાની છે. મિથુન રાશિના લોકો માટે આ અઠવાડિયે તમને સફળતા મળશે. તમારું જીવન સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં રહેશે. આ અઠવાડિયે તમારા બધા અધૂરા કામો પૂરા થશે. તમે ઘણા બધા કાર્યોમાં સફળ થઈ શકો છો. એમ કહેવું ખોટું નથી કે જેઓ નોકરી કરે છે તેઓ પ્રમોશન અને પગાર વધારા માટે પાત્ર છે અને જેઓ નોકરી શોધી રહ્યા છે તેઓને પણ તેમની પસંદગીની નોકરી મળશે. મિથુન રાશિવાળા લોકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા માટે સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો. નંબર ત્રણ, તુલા રાશિ. તુલા રાશિવાળા લોકોને જણાવી દઈએ કે આ અઠવાડિયું તમારા માટે ખૂબ જ સારું રહેવાનું છે. ચાલો તમને જણાવીએ કે તમને માત્ર માન જ નહીં પરંતુ સમાજ દ્વારા તમારી પ્રશંસા પણ થશે. આ ઉપરાંત હવે તમને તમારા જીવનમાં એવી નવી તકો મળવાની છે જે તમારા જીવનમાં સારો બદલાવ લાવશે. તમારા પર દેવી લક્ષ્મી વરસી રહી છે ત્યારે એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે તો બીજી તરફ વેપાર ક્ષેત્રે કામ કરતા લોકોને ફાયદો થશે. આ માટે કાર્યસ્થળમાં નવી ભાગીદારી બની શકે છે, જે આ અઠવાડિયે તમારા કેટલાક વિશેષ ઉદ્દેશ્યો પૂરા થશે. આ અઠવાડિયે તમને જમીન સંબંધી કામોથી લાભ મળશે. આ અઠવાડિયે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો, નહીં તો તમને સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનો સામનો કરવો પડશે. તુલા રાશિના જાતકોને સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હવે તમને દરેક બાજુથી લાભ મળવાનો છે અને કામ કરનારાઓને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થશે. રાશિચક્રએ તમને જણાવવું જોઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે, જે તમારા જીવન અને તમારી આર્થિક સ્થિતિને બદલી નાખશે. પરિસ્થિતિ મજબૂત રહેશે તેમજ તમારા પરિવારમાં ખુશીઓ આવશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે, જે પરિવારમાં ખુશીઓ લઈને આવશે. આ યાદીની આગળની રાશિ જાણતા પહેલા, જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી માહિતીપ્રદ માહિતી મળી શકે. નંબર ચાર, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા પર દેવી લક્ષ્મીની ખાસ કૃપા છે.
સિંહ રાશિના લોકો તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે. તમને માત્ર એટલું જ કહી શકા કે તમને આર્થિક રીતે જ ફાયદો થશે નહીં, પરંતુ તમારા બિઝનેસમાં પણ ઘણો વધારો થશે. તે જ સમયે જે લોકો વિદેશમાં નોકરી મેળવવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના સપના પૂરા થવાની સંભાવના છે. તે જ સમયે જેઓ નોકરી કરી રહ્યા છે તેમના પર દેવી લક્ષ્મીની કૃપા વરસી રહી છે. ધંધામાં સફળતા મળશે અને આર્થિક લાભની ઘણી તકો મળશે. સિંહ રાશિના જાતકોને મળવાની છે અને સંતાનની ઈચ્છા રાખનારાઓને પણ સંતાન પ્રાપ્તિ થશે. તેમના પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે અને તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, તો તે યોજના ચોક્કસપણે સફળ થશે. તમે ધન્ય છો, તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને હવે તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, સંપત્તિ અને મોટી સફળતાઓ મળશે. એક એવી પ્રાપ્તિ થવા જઈ રહી છે જે સિંહ રાશિના લોકો માટે તમારું જીવન બદલી નાખશે. નંબર પાંચ, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે અને ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે. તમારી પૈસા સંબંધિત બધી સમસ્યાઓ અને મુશ્કેલીઓ હવે દૂર થઈ જશે અને તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે. પૈસામાં ઘણો વધારો થશે અને ઘણા પ્રકારના લાભ થશે. હવે તમને મોટી સફળતા મળવાની છે. તમને કોઈ મોટી કંપનીમાં નોકરી મળી શકે છે. આ અઠવાડિયે તમે કોઈ જૂના વિવાદને કારણે પરેશાન થઈ શકો છો અને તમારે આ અઠવાડિયે કોઈ કામમાં ફસાઈ શકે છે. આ અઠવાડિયે તમે રોકાણ કરવાનું મન બનાવી શકો છો. વિવાદોથી દૂર રહો અને આ અઠવાડિયું તમારા માટે મિશ્રિત પરિણામ આપશે. માતા લક્ષ્મી એ તમારું વિશેષ સ્વરૂપ છે અને અમે તમને એ પણ જણાવી દઈએ કે જે લોકો નવા છે તેમને નોકરી અને પગારની સાથે સાથે વૃદ્ધાવસ્થા પણ મળશે. અમે તમને જણાવી દઈએ કે જો તમે તે પૈસા ગુમાવી દીધા છે તો તમારા જીવનમાંથી તે અવરોધો સમાપ્ત થઈ જશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવશે. ચાલો તમને જણાવીએ કે દેવી લક્ષ્મીની કૃપાથી હવે તમારા જીવનની બધી સમસ્યાઓનો અંત આવશે.
અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે. તમારું જીવન બદલાઈ જશે. નંબર છ, કુંભ રાશિ. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે. તમે જે પણ મહેનત કરી છે, હવે તમને તમારી મહેનતનું ફળ મળવાનું છે. તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને તે જ સમયે વ્યવસાય કરનારા લોકોને તેમના વ્યવસાયમાં દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ થશે. કુંભ રાશિના લોકો, આ અઠવાડિયે તમને મિત્રોનો સહયોગ મળશે. તમને કામમાં પણ સફળતા મળશે. તમારા ઘરમાં મહેમાનોનું આગમન થઈ શકે છે. આ રાશિના લોકો તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. તમને સ્થાયી સંપત્તિનો લાભ પણ મળી શકે છે. તમારા વિરોધીઓ પર પણ વિજય મેળવવામાં તમે સફળ થશો. હવે તમને દરેક બાજુથી લાભ મળશે. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવશે. તમે કુંભ રાશિના છો, તમારા પર દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ વરસી રહ્યા છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો. મિત્રો, આ છ રાશિઓ ભાગ્યશાળી હતી અને આ છ ભાગ્યશાળી રાશિઓને દેવી લક્ષ્મીના આશીર્વાદથી અપાર ખુશીઓ મળવા જઈ રહી છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ છ રાશિના લોકોને તેમના જીવનમાં ઘણા ફાયદાઓ થવાના છે અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાના છે. તો મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખજો. વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી તમને હંમેશા લક્ષ્મી માતાના આશીર્વાદ મળે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થાય. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.